પોરબંદરની ચોપાટી ખાતે આવેલ ત્રણ પ્રવેશદ્વાર ગેટો જર્જરિત હાલતમાં જોવા મળ્યા. પોરબંદર શહેરમાં ખૂબ સુંદર ચોપાટી આવેલ છે. આ ચોપાટીમાં ત્રણ પ્રવેશદ્વાર ગેટ બનાવવામાં આવ્યા છે, પરંતુ આ ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ ચોપાટી પર પ્રવાસીઓની ભીડ જોવા મળતી હોય છે, તેવામાં આ જર્જરિત ચોપાટીના ગેટો અકસ્માત નોતરી રહ્યા છે. આ ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે અને થોડા સમય પહેલા પાલિકા દ્વારા જર્જરિત ગેટ અંગે સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ સર્વે બાદ કોઈ કાર્યવાહી થઈ નહીં. પોરબંદરની રમણીય ચોપાટી પર દિવસ દરમિયાન હજારો પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. ચોપાટી પર પ્રવાસીઓ ઉપરાંત શહેરીજનો પણ સાંજના સમયે ફરવા જતા હોય છે. હાલ ચોપાટીના બંને પ્રવેશ દ્વારે આવેલ ગેટ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ જર્જરિત ગેટના પિલર તેમજ આખા બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી છે. તો ગેટ છત પરથી અવારનવાર પોપડા પણ ખડી રહ્યા છે તેમજ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. ચોપાટીના બંને જર્જરિત ગેટ આગામી દિવસોમાં મોટો અકસ્માત સર્જે તેવી ભીતિ જોવા મળી રહી છે. ચોપાટીના જર્જરિત ગેટનું આગામી દિવસોમાં સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો મોટો અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. આ અંગે પાલિકા પ્રમુખને પૂછાતા આ માટે આગામી દિવસોમાં ગ્રાન્ટથી આ ગેટ તેમજ લોખંડના દરવાજા નવા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
પોરબંદર છાયા નગરપાલિકાનું જે ચોપાટી આવેલું છે, ત્યાં જે ગેટ છે એનું આયોજન અમે લોકો ટૂંક સમયમાં સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી કરવાના છીએ. જોકે પહેલા જ 1-2 મહિના પહેલા જ આયોજન થઈ ગયું હતું, પણ આપણે ડિઝાસ્ટર આવ્યું અને જે બીજી બધી પ્રોબ્લેમ થઈ એટલે એ ગ્રાન્ટ થોડીક ડિઝાસ્ટરમાં આપણે વાપરવી પડી. એના લીધે અત્યારે થોડું ડિલે, પણ 1-2 મહિનામાં એ ગેટ અને એના લોઢાના ગેટ છે બંધ, એ બી બધું જ સ્વર્ણિમમાંની આયોજનમાં અમે લોકો લઈ લેવાના છે.
બે કેટલા ગેટ બનાવવાના?
એને ત્યાં ત્રણ, એક એન્ટ્રી છે, એક્ઝિટ છે ને મિડલ, એવી રીતના ત્રણે ત્રણ જે છે એ બનાવશું.